નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક શિક્ષિકા અનેવિદ્યાર્થીનોપ્રેમ. એક દિવસ એક શિક્ષિકા બહેને નવમા ધોરણના વિદ્યાર્થીઓને બે મોટા કાગળમાં પોતાના ક્લાસના વિદ્યાર્થીઓના નામ લખવા કહ્યું. દરેક નામની સામે તેમજ નીચે બે લીટી ખાલી રાખવાનું કહ્યું. વિદ્યાર્થીઓને નવાઈ લાગી, થોડીક ઇંતજારી પણ થઈ કે બહેન શું કરવા માગે છે. શિક્ષિકા બહેને ત્યારબાદ દરેક વિદ્યાર્થીના નામની સામે જે તે વિદ્યાર્થીના સૌથી સારા ગુણો વિશે બધાને જેટલું યાદ આવે તેટલું લખવાનું કહ્યું. દરેક દરેક વિદ્યાર્થીના સદગુણોને યાદ કરીને લખવામાં બધા જ વિદ્યાર્થીઓને કાચી વાર લાગી. આવા નવતર પ્રયોગનો આનંદ પણ આવ્યો. ક્લાસનો બાકીનો સમય આ કાર્યમાં જ પૂરો થયો. શાળા છૂટ્યા બાદ દરેકે પોતાનું લખાણ શિક્ષિકા બહેનને સુપ્રત કરીને વિદાય લીધી. અઠવાડિયાના અંતે શિક્ષિકા બહેને દરેક વિદ્યાર્થીના નામવાળો એક એક કાગળ તૈયાર કર્યો. પછી તેના પર વર્ગના દરેક વિદ્યાર્થીએ તેના વિશે શું સરસ લખ્યું છે તેની યાદી તૈયાર કરી. સોમવારે ફરીથી ક્લાસ મળ્યો ત્યારે તેમને દરેકને પોતાના નામવાળી યાદી આપી. દરેક વિદ્યાર્થી આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો. દરેકના મોઢેથી આનંદના ઉદ્ગારો સરી પડ્યા, અરે ભગવાન, બધા મારા વિશે આટલું સરસ વિચારે છે, દરેકના હૃદયમાં મારા માટે આટલું બધું સન્માન હશે, આવું તો મેં ક્યારેય સપને પણ વિચારેલું નહીં. બધા મને આટલું ચાહતા હશે તેની કલ્પના પણ મેં ક્યારેય નહોતી કરી. આંખમાં આંસુ સાથે દરેક વિદ્યાર્થી આ ઉદ્ગારો વ્યક્ત કરતો હતો ને પોતાનું મહત્ત્વ બીજાને મન આટલું બધું હશે એ કોઈ માનવામાં જ નહોતું આવતું. એ દિવસ પૂરો થયો. ત્યારબાદ બધા જ વિદ્યાર્થીઓ એકબીજા સાથે હળીમળીને જ રહ્યા. કોણે કોના વિશે શું લખ્યું તે કોઈ જાણતું ન હતું. એટલે બાકીના વર્ષો દરેક જણે એકબીજાની લાગણી ન દુભાય તેના બરાબર ખ્યાલ રાખ્યો. મહિનાઓ વીતી ગયા, આ વાત પણ ભૂલાઈ ગઈ અને પછી ઘણા વર્ષો પછી એ જ શહેરનો એક વિદ્યાર્થી વિયેટનામ સામેની લડાઈમાં માર્યો ગયો અને તેનું નામ હતું માર્ક. તેનું શબ ગામમાં લાવવામાં આવ્યું અને દેશને ખાતર ખપી જનાર એ જવાન મર્દને શ્રદ્ધાંજલિ આપવા લોકો ઉમટી પડ્યા. પેલા શિક્ષિકા બહેન પણ એમાં સામેલ હતા.
ત્યારે એમણે અશ્રુભરી આંખે મારા વાલા વિદ્યાર્થી, ભગવાન તારા આત્માને શાંતિ અર્પે એમ કહીને કોફિન પર ફૂલ વેર્યા. ત્યારે બાજુમાં જ ઊભેલ અન્ય એક સૈનિક નજીક આવ્યો અને ધીમેથી એને કહ્યું, શું તમે જ માર્કના નવમા ધોરણના ક્લાસ ટીચર છો મેડમ? હા, કેમ? શિક્ષિકા બહેનને આશ્ચર્ય થયું. ના, કંઈ નહીં. માર્ક તમારા વિશે હંમેશા ખૂબ જ કહેતો રહેતો. તમને હંમેશા એ અતિ આદરથી યાદ કરતો હતો. ત્યાર પછી ત્યાં હાજર રહેલા સમુદાયમાં થોડી ઘૂસપૂસ શરૂ થઈ ગઈ. અંતિમ ક્રિયા પતી ગયા પછી પ્રાર્થના માટે બધા એકઠા થયા ત્યારે એક સજ્જન પેલા શિક્ષિકા બહેનની પાસે આવ્યા અને અત્યંત માનપૂર્વક બોલ્યા, નમસ્તે, તમે જ માર્કના નવમા ધોરણના ક્લાસ ટીચર છો ને? જુઓ, માર્ક મરાયો ત્યારે તેના ખિસ્સામાંથી આ કાગળ મળેલો. એના પર માર્કે પોતાના હાથે લખેલું છે કે નવમા ધોરણના મારા અતિ આદરણીય ક્લાસ ટીચર તરફથી મને મળેલી સર્વોત્તમ ભેટ. અને સેલોટેપ વડે ઠેક ઠેકાણેથી ચોંટાડેલો એ કાગળ કેટલી બધી વખત ખોલેલો અને ફરીથી ઘડી વાળેલો છે એ એની સ્થિતિ પરથી સાફ દેખાઈ આવતું હતું. કાગળ જોઈને શિક્ષિકાબહેન ગળગળા થઈ ગયા. એ પેલો જ કાગળ હતો જે એક દિવસ એમને ક્લાસના દરેક વિદ્યાર્થીને એમના અંગે બીજા વિદ્યાર્થીઓ શું સરસ વિચારે છે તે નોંધીને આપેલું. બહેન, માર્કની જ બેરેકમાં સાથે રહેતો અન્ય એક સૈનિક બોલ્યો, માર્ક હંમેશા કહેતો કે આ કાગળ એના જીવનની સૌથી અમૂલ્ય ભેટ હતી. એ જ સમયે અન્ય એક યુવતી ત્યાં આવી અને બોલી, હા બેન, મારા પતિએ પણ એમનો આવો જ એક કાગળ મઢાવીને ફ્રેમ કરાવીને ઘરમાં રાખ્યો છે. અરે, મારા પતિએ તો અમારા લગ્નના આલ્બમમાં સૌથી પ્રથમ પાને આવો કાગળ જ લગાવ્યો છે. અને હું તો હંમેશા માર્કની જેમ જ આ કાગળ મારા ગજવામાં રાખું છું. મારી જિંદગીની પણ એ એક અત્યંત કિંમતી ભેટ છે. અન્ય એક યુવકે પોતાના ખિસ્સામાંથી એવો જ કાગળ કાઢીને બધા જ ને બતાવ્યો.
વાતાવરણમાં અહોભાવથી ભરેલી શાંતિ છવાઈ ગઈ અને આંખમાં આંસુ અને આદરથી ત્યાં ઉપસ્થિત દરેક વ્યક્તિ પેલા શિક્ષિકા બહેનને જોઈ રહી. હવે રડવાનો વારો શિક્ષિકા બહેનનો હતો. દરેક વિદ્યાર્થીના માથે હાથ મૂકીને ખૂબ જ રડ્યા. એક નાનકડો પ્રસંગ જીવનને કેટલો મોટો વળાંક આપી શકે છે. બીજા લોકોએ આપણા માટે કહેલા થોડાક સરસ શબ્દો આપણી જિંદગીને સુંદર અને ઘાટ આપી દેતા હોય છે. આપણે હંમેશા બીજા અંગે વાત કરતા કે બોલતા આટલો જ ખ્યાલ રાખીએ તો ખાતરીથી એ લોકોએ શબ્દોને મઢાવીને જ રાખવાના. આપણે આપણા મિત્રો, સ્નેહીઓ તેમજ સગાવાલાઓને કહીએ કે આપણે એમને કેટલા ચાહીએ છીએ. આપણા માટે એ લોકો ખૂબ જ મહત્ત્વના છે. આપણે એમને ખૂબ જ આદરથી જોઈએ છીએ. એ લોકોના કયા સદગુણો આપણને પ્રેરણા આપે છે અને મુશ્કેલીમાં સમયમાં માર્ગદર્શન પણ આપે છે. ચાલો, ખૂબ જ મોડું થાય તે પહેલાં દુનિયાને પણ કહી દઈએ કે અમે તને ખૂબ જ ચાહીએ છીએ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.